પોલીસ સ્ટેશનમાં આરોપીઓને માર મારવામાં આવતા હોય છે અને કેટલાક મામલાઓ કોર્ટ સુધી પહોંચતા હોય છે તો કેટલાક મામલાઓ દબાઈ જતા હોય છે. આવું અનેક વખત બનતું હોય છે. કોઈ પણ ગુનો બને છે ત્યારે પોલીસ આરોપીની ધરપકડ કરે છે અને તે કબૂલાત કરવા માટે પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ તેને માર મારવામાં આવતું હોય છે. આવી જ ઘટના બની છે મહીસાગર જિલ્લામાં. મહીસાગરમાં એક ચોરીની ઘટના ઘટે છે અને આ ઘટનામાં એક સગીરને પોલીસ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે છે અને પાછળની ઓરડીમાં લઈને છે અને એટલો માર મારવામાં આવે છે કે તેના હાથ પગ ધ્રુજી રહ્યા છે. બે ધારાસભ્ય ડીવાયએસપીને રજૂઆત કરે છે કે તમારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સગીરને શંકાના આધારે આરોપી તરીકે લઈ આવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને ઢોર મારવા મારવામાં આવ્યો છે, એટલે પોલીસ સામે કાર્યવાહી કરવામાં આવે. તે વિડીયો પણ અમારી પાસે આવ્યો છે અને પરિવારના આક્ષેપ પણ જોવા મળી રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે બાલાસિનોરમાં એક ઘટના ઘટી છે એની. આમ તો કોઈ પણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જ્યારે ગુનાહિત પ્રવૃત્તિ ઘટે છે ત્યારે પોલીસ આરોપીને શોધવા માટેના અનેક પ્રયત્નો કરવામાં આવે છે. જો કોઈ ચોરીની ઘટના હોય તો કોણે ચોરી કરી છે એ આરોપીઓને ઝડપવા માટે પોલીસ પોતાના ચક્રો ગતિમાન કરતી હોય છે અને ત્યારબાદ આરોપીને ઝડપતી હોય છે. કોઈ પણ બુટલેગર હોય અને દારૂ વેચતો હોય તો તેને પકડવા માટે પણ આવું જ બનતું હોય છે. કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ એ વિસ્તારમાં ઘટે ત્યારે એ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર પોતાના તાબાના કર્મચારીઓને કહેતા હોય છે કે આરોપીને ઝડપો, અને આરોપીને ઝડપ્યા બાદ પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવતો હોય છે અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવતો હોય છે. આવા કિસ્સા ગુજરાતમાં અનેક ઘટી ચૂક્યા છે, ત્યારે આવો જ કિસ્સો બાલાસિનોરમાં પણ જોવા મળી રહ્યો છે. બાલાસિનોરમાં એક મંદિરની મંદિરની જગ્યા છે. આ જગ્યાઓમાં ચોરીની ઘટના ઘટે છે અને ત્યારબાદ ત્યાંના એક સગીરને પકડવામાં આવે છે અને સગીરને પકડ્યા બાદ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે છે. સગીરને બાલાસિનોર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે શંકાના આધારે અને ત્યારબાદ ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં એટલો માર મારવામાં આવે છે કે હાથમાં જ ધ્રુજી રહ્યા છે. પરિવારને જાણ થાય છે, પરિવાર સ્થાનિક આગેવાનોને જાણ કરે છે અને ત્યારબાદ ધવલસિંહ ઝાલા સહિત અન્ય ધારાસભ્ય પણ ત્યાં પહોંચે છે અને ડીવાયએસપીને ફોન કરે છે અને કહેવામાં આવે છે કે તમારા પોલીસ સ્ટેશનમાં આ સગીરને આટલો માર મારવામાં આવ્યો છે એટલે પોલીસ સામે કાર્યવાહી કરવામાં આવે. સ્થાનિક સરપંચો પણ એકઠા થાય છે, સ્થાનિક નેતાઓ પણ એકઠા થાય છે અને પોલીસ સામે કાર્યવાહી કરવાની માંગ કરે છે. ત્યારે આ વિડીયો વાયરલ થયો છે, તો આ પ્રથમ વિડીયો જોઈએ.
એની આવી હાલત નહીં કરવી જોઈએ.
ના, એટલે જો એટલે કઈ ઘટના બની હોય તો ડેફિનેટલી
એટલે ફરિયાદ ફરિયાદ લઈ ફરિયાદ લઈ લો ને.
જો એનો તો હું તમને કમિટમેન્ટ નહીં આપતો ફરિયાદનો, કારણ કે મતલબ આ રીતે જો મતલબ બધા જ મારા અધિકારી વિરુદ્ધ ફરિયાદ લેવાનું સ્ટાર્ટ કરું તો પછી એ લોકો ડ્યુટી જ નહીં કરી શકશે. એટલે આમાં એકવાર તપાસ થઈ અને જો પછી એમાં કોઈ
ચાલે. તો ભાઈ મિસ્ટર મિસ્ટર વસાવાજી, તમે આ વાત કરી રહ્યા છો બરાબર. એક સ્કૂલનો એક શિક્ષક કદાચ
થયો હશે તો ડેફિનેટલી એ વસ્તુ એ જે મતલબ પીઆઈ કે જે બી કર્મચારીઓ હશે એમના સામે એક્શન લેવામાં આવશે. બટ એ વસ્તુનું મતલબ તથ્ય તો એકવાર જાણવું પડશે ને.
અરે ફોનથી લઈ લે ને, ફરિયાદ ફોનથી લઈ લે, આ
અત્યારે અમારા જોડે વાત આવી છે તો ડેફિનેટલી મતલબ
પેલા ફરિયાદ તો લઈ લો.
બધું નહીં ચાલે એવું.
શું કહેવાય કે આનું મતલબ તથ્ય જાણીને એના સામે કાર્યવાહી કરવામાં આવશે.
હા, પણ ફોનથી, મોબાઈલથી તો લઈ લો ફરિયાદ. હવે બે ધવલભાઈ છે, હું છું, હવે બંનેના છે.
બે ધારાસભ્યો તમને કહે છે સાહેબ, તો તમને ખબર નહીં પડતી અમને તો.
હા, લાવ લો.
લો સાહેબ.
મહીસાગરના બાલાસિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે. બાલાસિનોર હદ વિસ્તારમાં એક મંદિરમાં ચોરી થાય છે અને ત્યારબાદ આ સગીરને શંકાના આધારે પકડવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવે છે અને ત્યાર પછી તેને ઢોર માર મારવામાં આવે છે. આ સગીરના હાથ પગ ધરુજી રહ્યા છે એટલો માર મારવામાં આવે છે, છતાં પણ સ્થાનિક ધારાસભ્યોએ જ્યારે ડીવાયએસપીને રજૂઆત કરે છે છતાં આ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી એવું હાલ તો આ ઓડિયોમાં જોવા મળી રહ્યું છે. આ બાબતે આ પરિવાર પણ ખૂબ દુઃખી જોવા મળી રહ્યો છે અને પરિવાર ન્યાયની માગણી કરી રહ્યો છે. ત્યારે આ પરિવારને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે, હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારથી આ કોઈ જે કોઈ વીડિયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારા સાહેબ, ન્યાય અપાવજો સાહેબ.
આમ તો કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ ઘટે છે ત્યારે પોલીસને આરોપીને પકડવાની સત્તા છે, મારવાની કોઈ સત્તા નથી. અને શંકાના આધારે જ્યારે આ સગીરને પકડવામાં આવ્યો ત્યારે આ સગીરને ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ માર મારવામાં આવે છે. આમ તો આવી સત્તા ન હોવા છતાં પણ કેટલાક પોલીસ સ્ટેશનમાં આવી ઘટનાઓ ઘટતી હોય છે. ત્યારે આ મહીસાગરના બાલાસિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારની ઘટના છે. આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને પોલીસ સામે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જોઈએ હવે આવનાર સમયમાં આ પોલીસ કર્મચારીઓ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે એ તો આવનાર સમય બતાવશે, પરંતુ હાલ આ વિડીયોમાં આ સગીર ધરુજતો દેખાઈ રહ્યો છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.